માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં બંને આરોપીઓને કોર્ટે દોષિત ઠેરવ્યા. 17 તારીખે કોર્ટ દ્વારા આરોપીને સજા સંભળાવવામાં આવશે. પોલીસ દ્વારા માત્ર 15 દિવસમાં 3000 પાનાની ચાર્જશીટ તૈયાર કરી કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. પોલીસે 50 ખાસ અધિકારીઓને અને કર્મચારીઓને આ બાબતમાં ફાળવ્યા હતા, જેમણે દિવસ રાતની મહેનત કર્યા બાદ 467 પાનાની મૂળ ચાર્જશીટ તૈયાર કરી હતી. આ સાથે જ 2500 પાનાની સોફ્ટ કોપીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ચાર્જશીટમાં 60 સાક્ષીઓના નોંધાયેલા નિવેદનો અને મજબૂત પુરાવાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં medical reports, scientific reports, mobile data અને સ્પેક્ટ્રોગ્રાફિક પુરાવાનો સામેલ થયો છે. ત્યારે માંગરોળના ચકચારી ગેંગ રેપ કેસ મામલે બંને આરોપીઓને હાલ દોષિત ઠેરવવામાં આવ્યા છે અને 17 તારીખે કોર્ટ દ્વારા આરોપીઓને સજાનું એલાન ફરમાવવામાં આવશે.
આ કેસમાં બનાવ 8/10/24ના દિવસનો બનાવ છે. બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એનો મિત્ર નવરાત્રના ગરબા જોવા ગયેલા હતા. ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું, પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગઈ બાજુમાં. એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા, એનો પીછો કર્યો. પીછો કર્યા પછી ભોગ બનનારનો જે મિત્ર છે તે મિત્રના પહેલાં તો કપડાં કઢાવી નાખ્યા, એ લોકોને ધમકાવ્યા. ભોગ બનનારનો મોબાઈલ લૂંટી લીધો, એ મોબાઈલમાંથી ભોગ બનનારના ફોટા પાડ્યા, એની ચેન લૂંટી લઈ. ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓએ એક એક પછી એક ભોગ બનનાર સાથે ખેતરમાં ગેંગરેપ કર્યો અને ગેંગરેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણેય આરોપીઓ નાસી ગયેલા. આ કેસમાં આરોપી વિરુદ્ધ બીએનએસની ગેંગરેપની કલમો લાગેલી, પોક્સો એક્ટ હેઠળના તહોમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તહોમતનામું ફરમાવ્યું. ફરિયાદ પક્ષ તરફે કુલ 47 જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી. એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, જેવા કે એફએસએલનો પુરાવો, મેડિકલ એવિડન્સ, પંચનામાનો પુરાવો, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો, આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો. અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશનના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ કસૂરવાર ઠેરવ્યો. આરોપી મુન્ના અને રાજુ ઉર્ફે પાસવાન.
Arvind Rathod, GTV news, Surat.